નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના શિવાજી સર્કલ પાસે કાર ચાલક સાથે ઝઘડો કરી કારનો કાચ ફોડી નાખનાર બે શખ્સની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના તિલકનગરમાં રહેતો પરિવાર શિવાજી સર્કલ પાસે કારમાં જઈ રહ્યો હતો ત્યારે બે શખ્સે કાર ઊભી રખાવી હતી અને કાર ચાલક સાથે ઝઘડો કરી કારનો આગળના ભાગનો કાચ ફોડી નાખ્યો હતો. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા સંજય રાઠોડ અને રાકેશ રાઠોડની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.